દેવગઢબારિયા શહેરના ટાવર શેરી ખાતે આજે ધાર્મિક અને ભક્તિભાવના માહોલમાં એક વિશાળ સમૂહ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. દેવગઢ બારિયા નગરમાં ટાવર શેરીના પ્રખ્યાત ટાવર શેરીચા રાજા ગણપતિજીની સ્થાપના સ્થળે ટાવર્સ યુવક મંડળ દ્વારા ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. મહાઆરતી કાર્યક્રમમાં ટાવર શેરીના યુવાઓ સાથે સાથે મહિલાઓ, વડીલો અને બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આરતી દરમિયાન ગણપતિ બપ્પા મોરિયાના ગુંજતા નારા સાથે સમગ્ર વિસ્તાર ભક્તિમય વાતાવરણથી ગુંજી ઉઠ્યો હતો. ભક્તોએ શ્રદ્ધાભેર દીવા પ્રગટાવી ગણપતિ બાપાના ચરણોમાં પ્રાર્થના અર્પી હતી. આયોજનમાં ખાસ કરીને આયોજકો તરીકે જ્યાં કુમાર સયાની, કાશી સોની, જય ધારિયા, મેહુલ સયાની સહિતના યુવક મંડળના સભ્યોની મહત્વપૂર્ણ ભૂમિકા રહી હતી. તેમના આગ્રહ અને આયોજનથી સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો. કાર્યક્રમમાં શેરીના આગેવાનો, વાલીગણ અને શહેરના આગંતુકોએ પણ ઉત્સાહપૂર્વક હાજરી આપી. ટાવર્સ યુવક મંડળે જણાવ્યું હતું કે આવા કાર્યક્રમો દ્વારા સમાજમાં એકતા, ભક્તિભાવ અને સાંસ્કૃતિક પરંપરાઓને પ્રોત્સાહન મળે છે. આગલા દિવસોમાં પણ વિવિધ ધાર્મિક અને સામાજિક કાર્યક્રમોનું આયોજન કરાશે તેવું મંડળ દ્વારા જણાવ્યું હતું. આ કાર્યક્રમના અંતે પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો હતો. ટાવર શેરીમાં થયેલી આ સમૂહ મહાઆરતી નગરમાં ચર્ચાનો વિષય બની અને ભક્તોએ તેને એક યાદગાર ક્ષણ તરીકે માણી હતી.
જય ગણેશ. ટાવર શેરીચા રાજા સાર્વજનિક ગણેશ ઉત્સવ મંડળ આપનું હાર્દિક સ્વાગત કરે છે. સતત ચૌદમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે આ વર્ષે અને આજે તારીખ ચાર નવ બે હજાર પચીસના રોજ ભવ્ય મહાઆરતીનું આયોજન કર્યું છે. બધાના સાથ સહકારથી સારો અને એકદમ ખૂબ જ એક સારો પ્રોગ્રામ થયો છે. મહાઆરતીમાં બહુ બધા ભક્તોએ હાજરી આપી છે અને આરતી કરી છે. આ છ છ તારીખે આપણા ટાવર શેરીચા રાજાનું વિસર્જન છે. ખૂબ મોટી સંખ્યામાં અમારા મંડળમાં બધા જોડાય છે. ટાવર શેરીના જેટલા બી ભક્તજનો છે એ બધાનો દર વર્ષે સારામાં સારો સહયોગ રહે છે અને આપતા જ રહે છે અને આવતા આવનારા વર્ષોમાં પણ અમને ખૂબ જ સારો સહયોગ આપે એવી બહુ જ ખૂબ જ આશા રાખીએ છીએ. જય ગણેશ.